બોલો કૃષ્ણ કનૈયા,
લાલ કી જય, માત કી જય.
બોલો કુળદેવી શબરી વનમાં કરે છે પોકાર, મારા બોર બગડી જાય.
શબરી વનમાં કરે પોકાર, મારા બોર બગડી જાય.
જાય. શબરી વનમાં કરે છે પોકાર, મારા બોર બગડી જાય.
શબરી વનમાં કરે પોકાર, મારા બોર બગડી જાય.
જાય. પાકા પાકા તમાર સારું રાખ્યા,
પાકા પાકા તમાર સારું રાખ્યા,
કાચા નાખિયા છે પાછા, મારા બોર બગડી જાય.
કાચા પાછા નાખી દીધા, મારા બોર પાકા થાય.
તમે છો પૂંજારી મંદિર ખોલો,
તમે છો પૂજારી મંદિર ખોલો,
ઉતારા ઓરડા કરતા જાવ, મારા બોર બગડી જાય.
તારા ઓરડા કરતા જાઓ, મારા બોર બગડી જાય.
શબરી વનમાં કરે છે પોકાર, મારા બોર બગડી જાય.
શબરી વનમાં કરે પોકાર, મારા બોર બગડી જાય.
જાય. પાકા પાકા તમ સારું રાખ્યા,
પાકા પાકા તમાર સારું રાખ્યા,
કાચા નાખિયા છે પાછા, મારા બોર બગડી જાય.
કાચા નાખી દીધા પાછા, મારા બોર બગડી જાય.
જાય. તમે છો પૂજારી મંદિર ખોલો,
તમે છો પૂજારી મંદિર ખોલો,
દાતન દડમી કરતા જાવ, મારા બોર બગડી જાય.
તમે
ન કરતા જાવ,
જાઓ, મારા બોર બગડી
જાય. શબરી વનમાં કરે છે પોકાર, મારા બોર બગડી જાય.
શબરી વનમાં કરે પોકાર, મારા બોર બગડી જાય.
જાય. પાકા પાકા તમ સારું રાખ્યા,
પાકા પાકા તમાર સારું રાખ્યા,
કાચા નાખિયા છે પાછા, મારા બોર બગડી જાય.
કાચા નાખિયા છે પાછા મારા બોર પાકા થાય.
તમે છો પૂજારી મંદિર ખોલો,
તમે છો પૂજારી મંદિર ખોલો.
તો નાવન કુંડીઓ કરતા જાવ મારા બોર બગડી જાય.
નાવન કુંડીઓ કરતા જાઓ મારા બોર પાકા થાય.
શબરી વનમાં કરે છે પોકાર મારા બોર બગડી જાય.
વનમી શબરી વનમાં કરે પોકાર મારા બોર બગડી જાય.
આઈ પાકા પાકા તમ સારું રાખ્યા,
પાકા પાકા તમ સારું રાખ્યા,
ક્યાં કાચા નાખિયા છે પાછા મારા બોર બગડી જાય.
આય કાચા નાખ્યા છે પાછા મારા બોર બગડી જાય.
જાય તમે છો પૂજારી મંદિર ખોલો,
નો તમે છો પૂજારી મંદિર ખોલો.
તો ભોજન લાડવા જમતા જાવ મારા બોર બગડી જાય.
હાય ભોજન લાડવા જમતા જાઓ મારા બોર બગડી જાય.
જાય શબરી વનમાં કરે છે પોકાર મારા બોર બગડી જાય.
હે શબરી વનમાં કરે છે પોકાર મારા બોર બગડી જાય.
જાય પાકા પાકા તમ સારું રાખ્યા,
ક્યાં પાકા પાકા તમ સારું રાખ્યા,
ક્યાં કાચા નાખિયા છે પાછા મારા બોર બગડી જાય.
જાય કાચા નાખ્યા છે પાછા મારા બોર બગડી જાય.
જાય તમે છો પૂજારી મંદિર ખોલો,
લો તમે છો પૂજારી મંદિર ખોલો.
લો મુખવાસ એલચી કરતા જાવ મારા બોર બગડી જાય.
હાય મુખવાસ એલચી કરતા જાઓ મારા બોર બગડી જાય.
જાય શબરી વનમાં કરે છે પોકાર મારા બોર બગડી જાય.
હાય શબરી વનમાં કરે છે પોકાર મારા બોર બગડી જાય.
બોલો રામચંદ્ર ભગવાન.
ભગવાન કી જય.